નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક સરકારી શેર વિશે વાત કરવાના છે. કેમ કે જો તમે આ શેરમાં રોકાણ કર્યું હોય તો તમે ખાસ કરીને આ વિડીયો એન્ડ સુધી જોજો, કેમ કે BSE અને NSE તરફથી આ કંપનીને એક વોર્નિંગ લેટર આપવામાં આવ્યો છે. તો કયા કારણોસર આ કંપનીને વોર્નિંગ લેટર આપ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ શેરમાં રોકાણ કર્યું હોય તો પછી તમારે આગળ આ શેરમાં શું કરવું જોઈએ એના વિશેની માહિતી તમને મળે અને ભરાઈ ના પડો પછી તમે. તો મિત્રો, વાત કરીએ કે આ કંપની છે MMTC. Exchange પર કંપનીએ જણાવ્યું કે તેને NSE અને BSE તરફથી વોર્નિંગ લેટર મળ્યો છે. આ લેટર સ્ટેક હોલ્ડર્સ રિલેશનશીપ કમિટીની રચના નહીં થવા પર મળ્યો છે. જાણકારી અનુસાર સ્ટેક હોલ્ડર્સ રિલેશનશીપ કમિટી એક મહત્વપૂર્ણ બોર્ડ સ્તરની કમિટી છે, જેને કંપનીઓના અધિનિયમ 2023, 2013 અને સેબીના લિસ્ટિંગ રેગ્યુલેટર હેઠળ બનાવવામાં આવે છે. આ કમિટી કંપનીના શેરધારકો, રોકાણકારો અને અન્ય સ્ટેક હોલ્ડર જેવા કે ડિબેન્ચર હોલ્ડર્સ અને ડિપોઝિટ હોલ્ડરના હિતોને સુનિશ્ચિત કરવા અને તેમની ફરિયાદોને હલ કરવા માટે જવાબદાર હોય છે. એટલે કે કંપની છે MMTC અને કંપનીને NSE અને BSE વોર્નિંગ લેટર એના માટે આપ્યો છે કે કંપનીએ સ્ટેક હોલ્ડર રિલેશનશીપ કમિટીની રચના નથી કરી. આ કમિટી મહત્વપૂર્ણ બોર્ડ સ્તરની જ કમિટી હોય છે. આ કમિટીનું કામ હોય છે કે કંપનીના શેરધારકો, રોકાણકારો, સ્ટેક હોલ્ડર જેવા કે ડિબેન્ચર હોલ્ડર્સ અને ડિપોઝિટ હોલ્ડર ના હિતોને સુનિશ્ચિત કરવા અને તે જે ફરિયાદ કરે એનું નિવારણ લાવવાનું જવાબદાર આ કમિટી કરતી હોય છે. વધારે માહિતી જોઈએ આપણે આના વિશે. પછી વાત કરીએ કે કમિટીમાં બોર્ડ ઓફ ડિરેક્ટરના સભ્યો હોય છે. આમાં એક સ્વતંત્ર ડિરેક્ટરને અધ્યક્ષના રૂપમાં સામેલ કરવો અનિવાર્ય છે. કમિટી નિયમિત રૂપથી બેઠક કરે છે, જેથી સ્ટેક હોલ્ડર્સની ફરિયાદો અને સમસ્યાઓ ઉપર સમય પર કાર્યવાહી કરી શકાય. કમિટીની સહાય માટે એક કંપની સચિવ કે ફરિયાદ અધિકારીની નિમણૂક કરવામાં આવે છે, જે ફરિયાદોને રેકોર્ડ કરે છે અને તેનું સમાધાન સુનિશ્ચિત કરતો હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી MMTC કંપનીના શેર વિશે, જેમાં કંપનીને NSE અને BSE તરફથી એક નોટિસ મળી છે, કેમ કે કંપનીએ સ્ટેક હોલ્ડર કમિટીની રચના નથી કરી અને આ કમિટી રોકાણકારોની જે ફરિયાદો હોય એનું નિવારણ લાવતી હોય છે, જેથી કરીને આ નોટિસ મળી છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.